ત્રણ જગ્યાએ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે. બંને આરોપીઓ વિરુદ્ધમાં, જેમાં મુખ્ય જે આરોપી છે મનીષ ઉર્ફે મનોજ કનૈયાલાલ સેવાણી, તેના વિરુદ્ધમાં ગુજરાત, બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે. ગુજરાતમાં રાજકોટ, બરોડા, અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર, સાબરકાંઠા, વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને 40એક જેટલા ગુનાઓ આચરેલાની કબૂલાત કરેલ છે. જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસએસ તેમજ એસએસમાં રાખેલા રોકડા રૂપિયા 6 લાખ તેમજ આ ગુનો કરતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે ટી જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા 9, એમ કરીને લગભગ 6,58,700નો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. બાતમી આધારે જ્યારે તેઓને રોકવામાં આવ્યા અને તેઓની ડીકી ચેક કરવામાં આવી એસએસની, એમાંથી ડીકી તોડવાના ટી આકારનું સાધન તેમજ ટોપી, જનરલી આરોપીઓ ગુનો આચરે તે વખતે પોતે ઓળખાય નહીં તે માટે પહેરતા હતા, તે રીતેના સાધનો અને મળી આવતા તેઓની શંકા મજબૂત થતા તેઓની પૂછપરછ કરતા પોતે આ રીતે ગુના આચરેલાનું પોલીસને. અને જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આંગળીયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈ અને જ્યારે પણ તેઓને સમય મળે, લાગ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલ ઝડપ અથવા તો ડીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરેલી છે.